તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
ધીર ધરુ માનવ શ્રી રામ સેવક શ્રી રામ સેવક શ્રી
તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું મંદિર મિત્રો.
રામ જાઓ ગજાન તજહુ કદરા.
રામ સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
નિશિચર માનવ બાણ
ચાલો નજીકથી ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો.
ધીર ધરુ રવિ નિશાચર બલ નિરતય ધીર ધરો.
આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર.
શ્રી રામ જય.
અહીંથી સમાધિ મંદિરે જશે, પછી ધ્યાન મંદિરે જશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
જો હોતી ભૂષાઓ ભક્તિ નહીં વિલંબન રામ બાણ
તો બધા મિત્રોને બાપા સીતારામ.
અબહિ માત કૈલાસ અબહિ
બીજે કે ચેનલમાં નવા હોય મુકેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો ચેનલમાં નવા છે એમને એકવાર જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો અહીંથી હવે ધીમે ધીમે આપણે ખોડલ કૃપા બાપા સીતારામ, મિલી અગ્રાવત બાપા સીતારામ. તો મિત્રો અહીંથી આપણે ધીમે ધીમે છે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી ધ્યાન મંદિરે, તેના પર દર્શન કરાવીએ. તો લાઈવમાં બને રહેજો. અને જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપા લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:20 અથવા 30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરે છે. 8:20 અથવા 8:30. કેતન રાઠોડ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરીએ. પહેલા તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. અત્યારે ગાંધી મંદિર છે, હવે અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે સમાધિ મંદિર આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો મિત્રો. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો.
જય શ્રી કાળ ભૈરવ દાદા, શ્રી મા અન્નપૂર્ણામાં, શ્રી બુડેશ્વર મહાદેવ, શ્રી બુદ્ધાલામ ઋષિ કી જય. મુકેશભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. ઉદયભાઈ બાપા સીતારામ, રાઠોડ ઉદયભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. કામિનીબેન જોશી બાપા સીતારામ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. ચલો, અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ. અને જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિરે જે મિત્રો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, આપણો ફક્ત એટલો જ ઉદ્દેશ છે રોજ મિત્રો લાઈવ દર્શન કરવાનો કે જે મિત્રો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન કરે. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે મંદિરનો. તો આજના લાઈવ દર્શન, જે મિત્રો ચેનલમાં નવા છે એમને એકવાર જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર આવ્યો હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
પઢે મેઘનાદ બલવાન,
આઈ એમ હેકર બાપા સીતારામભાઈ.
પઢે મેઘનાદ બલવાન.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
માનસી પ્રતિમા જૈસી
બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે લાઈવમાં જોડાવા માટે.
ચલાઈ નર
અને બીજું કે તમે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
બધા કપિને ફાકા ભટ ભાવ સચિન જાય ગરજા હાથ
સવારે 7:20 અને સાંજે 7 ને 8:20 અથવા 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. રોજ આપણે સવાર સાંજ લાઈવ દર્શન કરાય છે.
ભટકા પ્રશંસા કહી કહી સંસાર જાય
ગોહિલ હિના બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, લાઈવમાં બન્યા રહેજો.
તિન્હી તાહી સન્માન
આપણે ફક્ત તમારી 2 થી 5 મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેવી અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું.
મુષ્ટિકા
અત્યારે બધા મિત્રોને કામ હોય છે, પરંતુ આપણે તમારો વધારે ટાઈમ નહીં લેતા.
તાહી એક
5 થી 10 મિનિટમાં આપણે છે એ બાપાના મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. મનસુખભાઈ બાપા સીતારામ. મિત્રોમાં ધ્યાનથી જોશો, વડની અંદર તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. બાપાના વડની અંદર દર્શન થશે મિત્રો, ધ્યાનથી જોશો તો. બીજી કે ક્વોલિટી ઓછી હોય તમારે વિડીયોની તો ક્વોલિટી વધારી દેજો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે.
જય રામ જય જય
ચાલો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ ભાઈ.
બ્રહ્મ બાણ કપિ કહું તહિ માર
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો મિત્રો, અહીંથી જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ દર્શન થઈ શકે. જય ભવાની બાપા સીતારામ. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. વરસાદ છે ત્યાં ભાઈ? ના ભાઈ, અત્યારે વરસાદ નથી, ખાલી વરસાદ અંધારો છે, પરંતુ એટલો બધો વરસાદ છે નહીં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવી દીધા. આ બાજુ જોઈ શકો કે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. જે મિત્રો ચેનલમાં નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 અથવા તો 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવી છે ભાઈ. બાપા સીતારામભાઈ, ખુશાલભાઈ નમસ્તે, જય હો. ખુશાલભાઈ જણાવ્યું નહીં ભાઈ, ગયા ત્યારે કીધા વગર વહી ગયા ખુશાલભાઈ. તો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સુરતથી ખુશાલભાઈ છે એમને, તો બાપા સીતારામભાઈ આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. લાલુ ઉપર જાઓ મિત્રો, અત્યારે ટાઈમ નથી. કાલે આજે રાત્રે આપણે છે લાઈવ દર્શન કરાવીશું, ત્યારે ઉપર ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો, કેમ કે અત્યારે થોડીક ઉતાવળ છે એટલા માટે. તો આજે રાત્રે 8:10, 8:10-15 છે અથવા તો 8:20 છે લાઈવ કરશું. 8:15 અથવા તો 20 લાઈવ કરશું મિત્રો, બરોબર? જેથી કરી તમે રાત્રે આપણે બાપાના ચાંદીના મંદિરના પર દર્શન કરાવશું. તો અત્યારે થોડીક ઉતાવળ છે એટલા માટે ભાઈ લાલુભાઈ પછી દર્શન કરાવશું. જય ભવાની, મનોકામના પૂરી કરે બાપા સીતારામ બધાની. રમેશ હરી બેલડિયા, બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ, ફરી પાછા સાંજે લાઈવમાં મળશું. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે.